નમસ્કાર મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર બિલકુલ લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની બાજુમાં મુંબઈ નજીક એક ભારે વરસાદી સિસ્ટમ અને વાવાઝોડું બનેલું છે, જે ધીરે ધીરે ગુજરાત તરફ મિત્રો આગળ વધે છે અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ફેલાઈ જશે અને ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી અને એલર્ટ જાહેર કરી દીધું છે. ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તે ઓફિશિયલ આગાહી પણ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. આજે તથા આવનારા દિવસોમાં ગુજરાતમાં કઈ તારીખે તથા કેટલો વરસાદ થઈ શકે આ બધું જ જોવા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, આજે 25મી તારીખના રોજ બપોરે 3 વાગે ગુજરાતના ઉના, મહુવા, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, ભરૂચ, સુરત, વલસાડ, વ્યારા, રાજપીપળા, વડોદરા, ગોધરા, લુણાવાડા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, 5 વાગ્યાની આસપાસ આજે વરસાદ છે છેક અમદાવાદ સુધી આવી જશે. અને સંપૂર્ણ દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને નડિયાદ, ધોળકા, અમદાવાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, હિંમતનગર, વડોદરા, બોડેલી, રાજપીપળા, આમોદ, ભરૂચ, સુરત, વલસાડ તથા ઉના, વેરાવળ, મહુવા, અલંગ, ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ભાણવડ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. 26મી તારીખના રોજ મિત્રો સવારે ઉના, વેરાવળ, મહુવા, અલંગ, ભાવનગર તથા ધોળકા, નડિયાદ, અમદાવાદ, ખંભાત, વડોદરા, આમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, સુરત, વલસાડ, વ્યારા, આહવા, ગોધરા, લુણાવાડા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, 4 વાગ્યાની આસપાસ ઉના, જુનાગઢ, ભાવનગર, વડોદરા, અમદાવાદ, મહેસાણા, સુરત, વલસાડ, દાહોદ એટલે કે કચ્છ સિવાય લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 27મી તારીખના રોજ ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, વડોદરા, સુરત, વલસાડ, અમદાવાદ, મહેસાણા, દાહોદ આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. 28મી તારીખે પણ દાહોદ, વડોદરા, અમદાવાદ અને તેની આજુબાજુના વિસ્તારોમાં વરસાદની આગાહી છે. બપોરે લગભગ કચ્છને બાદ કરતા સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. મિત્રો, 29મી તારીખે પણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદની આગાહી છે. હવે મિત્રો, આપણે જે આઈએમડીની આગાહી છે તે પણ જોઈ લઈએ. મિત્રો, આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે આવતા 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી જાહેર કરી છે. 25મી તારીખના રોજ અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, તાપી, રાજકોટ, જૂનાગઢ, બોટાદ, કચ્છ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. તથા જ્યાં યલો એલર્ટ આપેલું છે તે જિલ્લાઓ જોઈએ તો નર્મદા, સુરત, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો જ્યાં ઓરેન્જ એલર્ટ આપેલું છે તે જિલ્લાઓ આપણે જોઈ લઈએ તો ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ. અહીંયા મિત્રો ઓરેન્જ એલર્ટ આપેલું છે એટલે કે અહીંયા ભારે વરસાદની આગાહી છે. મિત્રો, અવનવી માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.